વિદ્યાર્થીઓની માર્કશીટ અને સર્ટિફિકેટમાં સુધારો છે એ ઓનલાઈન થશે. મિત્રો, આ છે એ જે તે એજ્યુકેશન રિપોર્ટર અમદાવાદનું જે પ્રકાશન પ્રમાણે આજે એક ન્યૂઝમાં આ લેટર આવેલો હતો અને એ અનુસંધાને એક આપણા વ્યુઅર મિત્રએ મને ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરીને આ મેસેજ જણાવેલ હતો કે સર, મારે જે મારી નામ છે, અટક છે, જન્મ તારીખ છે, હું અહીંયા પ્રોપર તમને બધી રીતની વાત સમજાવું છું કે એમને કોઈ સુધારો કરવો હશે અને મને આ જે પીક હતો એ મોકલેલ હતો ઇન્સ્ટાગ્રામ વાયા, જ્યાં મને જણાવેલ હતું કે સર, આ જે તે આર્ટિકલ આવેલ છે સમાચાર પત્રમાં, એટલે કે આપણે કે છાપું કહીએ કે ન્યૂઝપેપર કહીએ, એમાં આર્ટિકલ આવ્યો છે, તો શું મારે જન્મ તારીખ છે અથવા નામ છે, અટક છે, એમાં મારું શું નામ સુધારી હું શકું? તો મેં ઘણું અહીંયા એનાલિસિસ કર્યું અને એ પ્રમાણે આ જે આર્ટિકલ છે એ કઈ તારીખે આવેલ છે એ મને ખ્યાલ નથી, કયા જે ન્યૂઝપેપરમાં આવેલ છે એ પણ મને ખ્યાલ નથી, પરંતુ આ જે તે મેં આખું જે આર્ટિકલ છે ને એ આપણે વોટ્સઅપ અને ટેલિગ્રામ ચેનલ પર પણ મેં મોકલી દીધેલ છે, એ પણ તમે ત્યાંથી જોઈ શકશો. અને અહીંયા હું લાઈવ પણ અહીંયા બતાવું છું કે અહીંયા આ જે તમે આર્ટિકલ છે ને એ પણ જોઈ શકશો. આમાં જે તે વાત કરી છે કે વિદ્યાર્થીઓની માર્કશીટ સર્ટિફિકેટ, એટલે જે તે તમે મેટ્રિક તમારું પૂરું થાય એટલે કે દસમા પછીનું એક તમને સર્ટિફિકેટ પણ આપવામાં આવતું છે, જે પાસિંગ સર્ટિફિકેટ હોય છે, એમાં તમારે નામ છે, જન્મ તારીખ છે અથવા અટક છે, એમાં તમારો સુધારણા કરવાનો થતો હોય છે. ઘણા મિત્રોનું એવું કહેવું હોય છે કે શું માર્કશીટમાં જન્મ તારીખ હોય છે? તો મિત્રો, મારે તો મારા પોતાની માર્કશીટ છે એમાં જન્મ તારીખ હોય છે, સર્ટિફિકેટમાં પણ જન્મ તારીખ હોય છે, એઝ પર મેટ્રિક્યુલેશન પ્રમાણેની હોય છે, તો એ પ્રમાણે તમે અહીંયા ઇન્ક્લુડ કરી શકો છો કે જન્મ તારીખ. તો આ જે તે તમે લેટર છે ને એ પહેલા તો તમારે વાંચવાનું આવશે કે gseb એટલે કે ગુજરાત education board, એ મતલબ થાય છે, એટલે કે ગુજરાત શિક્ષણ બોર્ડનો વિદ્યાર્થીઓ લક્ષી એક નિર્ણય લીધો છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને લાભ થાય, જે હેરાન થતા હતા ને એના કારણે. તો અહીંયા જે તે તમે હું ફોટો પણ ત્યાં વોટ્સઅપ અને ટેલિગ્રામ પર હું અપલોડ કરી દઈશ જે ચેનલ છે એ પર, ત્યાં પણ તમે અહીંયા જોઈ શકશો કે કઈ રીતની અહીંયા વાત કરવામાં આવી છે, એ તમે વાંચી લેજો. હું આશા રાખીશ કે તમે વાંચી લેશો, કારણ કે હું અહીંયા આખું જો સમજાવવા જઈશ ને તો વિડીયો દસ પંદર મિનિટનો જતો રહેશે. તો અહીંયા જે તે વાત કરી છે કે માર્કશીટ પ્રમાણપત્રનું વેરિફિકેશન, વિદેશ જવા માટે જે સીલ કવરના નામ હોય છે, બરોબર, કે જે અટક છે, નામ છે, જન્મ તારીખ છે, એમાં જે સુધારો કરવો છે, ટેટ વેરિફિકેશન, ડુપ્લિકેશનની માર્કશીટને સેવા, આ બધી જે ફ્રી સેવાઓ હોય છે જે તમે જે તે પ્રોસિજરથી ફોલો કરીને તમારું જે નામ છે, અટક છે, જન્મ તારીખ છે એ સુધારણા કરો છો, એ માટેનો અહીંયા વાત કરવામાં આવી છે. મેં અહીંયા થોડું એનાલિસિસ કર્યું ને જે તે ગુજરાત એજ્યુકેશન બોર્ડની વેબસાઇટ પર ગયો ત્યાં પણ મને આ થોડીક વાત જાણવા મળી, પરંતુ અહીંયા થોડી હકીકત છુપાવવામાં આવી છે, થોડીક વાત અને ચડાવ ઉતાર કરીને અહીંયા બતાવવામાં આવી છે. હવે તમે ગુજરાત એજ્યુકેશન બોર્ડની જે વેબસાઇટ ઉપર જશો ને તો તમને આ પ્રકારનું એક લેટર અત્યારની હાલમાં એ પહેલો લખેલો આવે છે. તો તમે અહીંયા જોઈ શકશો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરનો આ લેટર છે, જે અખબારી યાદીમાં આ જે તે એની વાત છે ને એ પ્રકાશન કરીને બતાવવામાં આવી છે. તો અહીંયા હું તમને એક જ મસ્ત વાત સમજાવું છું કે આ જે તે તમે સમાચાર પત્રનું જે લેટર હતો, આર્ટિકલ હતો એ, અને અહીંયા જે અખબારી યાદીમાં જે લેટર આવે છે એ, હવે અહીંયા તમે જોઈ શકશો કે આ જે લેટર રહ્યો ને એ દસ નવ બે હજાર પચીસ ના રોજ ગાંધીનગર થી જે પ્રકાશન થયેલ છે. અને અહીંયા તમે જોઈ શકશો કે આર આર વ્યાસ સાહેબ સચિવ શ્રી છે, જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરના, એમનો આ લેટર છે. તમે વેબસાઇટ પર પણ જોઈ શકશો અને અહીંયા હું તમને બતાવવાની પણ કોશિશ કરું છું જેથી તમે જોઈ શકશો. તો અહીંયા સાફ લખેલ છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની અખબારી યાદીમાં જણાવે છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ઓફલાઈન વિદ્યાર્થી સેવા જેવી કે માર્કશીટ પ્રમાણપત્ર વેરિફિકેશન, વિદેશ જવા માટે સીલ કવર, માર્કશીટ પ્રમાણપત્રના નામ, અટક, પિતાના નામ, જન્મ તારીખમાં જે સુધારો, T E T verification, T E T duplicate marksheet જેવી સેવાની ફી બેંક મારફતે ભરવાનું ચલણ જે સિસ્ટમ હતી એની વાત કરવામાં આવી છે. એટલે કે તમારો જે સુધારો છે એ ઓનલાઈન થશે નહીં મિત્રો. તમે અહીંયા આખી આખી જે વાત છે પેલા સમજો. સદર ફી વિદ્યાર્થી વાલીએ બેંકમાં જઈને રૂબરૂ ચલણ મારફતે ભરવી પડતી હતી જે ભૂતકાળમાં, અને આ વ્યવસ્થામાં સુધારો કરીને ક્યુઆર કોડ મારફતે U P I, net banking, debit card, credit card મારફતે ફી ભરી શકાશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, જેની સંબંધિત ની આ નોંધ લેવી માટેની જે અખબારી યાદી છે. એટલે મિત્રો તમે અહીંયા સમજી શકશો કે ઓનલાઈન જે પ્રોસિજર નથી, માત્ર ને માત્ર જે તમારે જે ઓફલાઈન પ્રોસિજર કરો છો, જે તે તમારે ચલણ ભરવાનું આવે છે, જે તે બેંકનું એ ચલણ તમારે જે તે બેંકમાં જઈને ભરવાનું હતું હતું, એની જગ્યાએ આ જે પ્રોસિજરને ઓનલાઈન કરવામાં આવી છે, જેથી કરીને U P I, net banking, credit card, debit કાર્ડથી તમે જે તે તમારું પેમેન્ટ છે એ કરી શકો અને જે તે તમારા સુધારણા કરી શકો. તો મિત્રો આ પ્રમાણે તો તમે આ જે આર્ટિકલ છે ને ખોટો ખોટો તો હું નહીં કહી શકું, પરંતુ થોડુંક ચડાવીને વાત કરવામાં આવી છે, જેથી તમે સમજી શકશો કે જે જે તમારા સુધારણા છે એ ઓનલાઈન પ્રોસિજરથી નહીં થાય. સુધારો કરવો છે તો નામદાર જે તે તમારા હકુમતી અદાલતમાં તમારે દાખલ કરવી પડશે અને એ અનુસંધાને જે તે તમારા સુધારણા છે એ કરવાના આવશે, જેમાં તમારે ડીઈઓ કચેરી અથવા જે તે તમારી સ્કૂલ છે એમને જોડવાના રહેતા હોય છે અને એ ઓર્ડરના અનુસંધાને ડીઈઓ કચેરી કે એ આગળની પ્રોસિજર થતી હોય છે અને એના પછી જે તે તમારા આનું પેમેન્ટ જે ચલણ ભરવાનું આવતું હોય છે એ તમારે બેંક મારફતે કરવાનું આવતું હતું. એની જગ્યાએ આ લોકોએ હવે ઓનલાઈન સિસ્ટમ કરી છે અને જેમાં તમારે જે આ પેમેન્ટ છે એ U P I, net banking, credit card, debit card દ્વારા તમે કરી શકશો. તો બસ મિત્રો આટલી જે આની હકીકતની વાત હતી જે આ વિડીયો મારફતે મારે તમને જણાવવાની જરૂર પડી હતી, કારણ કે ઘણા મિત્રોનો મને ડીએમ આવેલા હતા ઇન્સ્ટાગ્રામ પ્રમાણે, એ પ્રમાણે મને અનુકૂળ લાગ્યો, જેથી કરીને આ વિડીયો મેં તમને સાચી માહિતી આપવા માટે.